સવારે 8 વાગ્યા પછી એટલી હદે પવન થઈ જાય છે અહીંયા, એટલી હદે પવન થઈ જાય છે કે વિડીયો બનાવવો જ દુષ્કર બની જાય છે. પણ આ એક નાગદાદાની દેરી છે મારી પાછળ, જે અત્યારે છુપાઈ ગઈ. આ ત્યાં વિડીયો બનાવવો સંભવ બને છે, કારણ કે પાછળ એક તો વૃક્ષ છે અને આ દેરી પણ પવનને રોકી લે છે. તો ઘણા સમયથી આપણા પરિવારના લોકો કહેતા હતા કે astrology, numerology, tarot card reading ઉપર વિડીયો બનાવો, એનું થોડુંક વિશ્લેષણ કરો. તો નદંપના પાખંડ, આપણે વાત કરીએ છીએ હૃદય નીચોવીને. કુલડીમાં ગોળ ભાગતા નથી. મારા વિચારો સ્પષ્ટ છે, મારા મંતવ્યો સ્પષ્ટ છે અને એમાં ક્યારેય ફેરફાર હોતો નથી. જે લોકો મને રેગ્યુલર સાંભળે છે નિયમિત, એમને ખબર જ છે કે ક્લેરિટી વગર હું કશું બોલતો નથી. અને જે ક્લેરિટી મારામાં 5-10 વર્ષથી આવી ગઈ છે, ઘાટ ઘાટના પાણી પી, પંથ સંપ્રદાયમાં જઈ અભ્યાસ કરી, એટલે astrology, numerology, tarot card reading એ સુડો સાયન્સ છે. તમને ને મને ચૂનો લગાવવા માટેની દુકાનો છે, ધંધો છે, ક્લિયર વસ્તુ. અને એટલો આ ધંધો ફૂલ્યો ફાલ્યો છે 2025માં કમનસીબે કે આ વિડીયો છે ને મિત્રો, એ તમે જોતી વખતે જો એડ આવશે ને, આખા વિડીયો દરમિયાન જો કોઈ પણ એડ આવશે, કેમ કે હજુ ચેનલ નવી છે એટલે ઘણી બધી વખત વિડીયોમાં એડ નથી આવતી, પણ જો એડ આવી તો એ એસ્ટ્રોલોજીની, ન્યુમરોલોજીની, ટેરોટ કાર્ડ રીડિંગની જ હશે, હોરોસ્કોપ ટૂંકમાં આજે આખી માયા જાળે એમની. એટલે બિલકુલ ખોટી વસ્તુઓ છે, આમાં બિલકુલ 1% પણ સત્ય કે તથ્ય નથી. માત્ર ને માત્ર મૂડીવાદી લોકોએ જેમ બધે પૈસો ઘુસાડી દીધો છે, ચાહે શિક્ષણ હોય, સ્વાસ્થ્ય હોય, માનવ જીવનને સતત પૈસા આધારિત કરી નાખ્યું છે. એ જ પ્રયાસના ભાગરૂપે ચૂનો લગાવવા માટે astrology, numerology, tarot card reading આખું એક વિજ્ઞાન ખોટું સુડો સાયન્સ કહેવાય, છભ્ય વિજ્ઞાન. છભ્ય વિજ્ઞાન એટલે એવી વસ્તુ મિત્રો કે જે તમને સત્ય લાગે, સાયન્ટિફિક લાગે, વૈજ્ઞાનિક લાગે, પણ હકીકતમાં એમાં કશું તથ્ય હોય નહીં. એટલે માત્ર ને માત્ર મિથ્યા વાતો છે, આનાથી કશો જ ફાયદો નથી. તો એના વિશે થોડી ચર્ચા કરવી છે. આપણને છે ને કોઈ ગ્રહ નથી નડતો, ન રાહુ, ન કેતુ, ન શનિ, ન મંગળ. આપણને માત્ર આપણા પૂર્વગ્રહ નડે છે. પૂર્વગ્રહો જે આપણા મનમાં લોકો માટે હોય છે, સોસાયટી માટે હોય છે. અને ભારતના તો દંભી કીડા મકોડાઓ એટલી હદે લુચ્ચા લફંગા છે કે કોઈ વ્યક્તિને મળ્યા ન હોય તો પણ એના માટે એમના હૃદયમાં પૂર્વગ્રહ હોય. એટલે આપણને કોઈ ગ્રહ નથી નડતો, આપણને નડે છે માત્ર ને માત્ર આપણા પૂર્વગ્રહો, જેને ઇંગ્લિશમાં પ્રેજ્યુડાઇઝ કહીએ.
બાકી કોઈ ગ્રહ નક્ષત્રને સમય નથી, તો બિચારા પોતપોતાની કક્ષામાં ફરે છે. પૃથ્વીનું કોઈ અસ્તિત્વ નથી યાર, આખા આ ખેલમાં પૃથ્વીનું કોઈ અસ્તિત્વ નથી. તમે કઈ વાડીના મૂળા, કરોડો અબજો સાલના, તમારા 60-70 વર્ષનું મૂલ્ય શું? પૃથ્વીનું જ કોઈ મૂલ્ય નથી આ ખેલમાં. એટલું નાનકડું ટપકું છે પૃથ્વી કે દેખાતું નથી. જ્યારે મિલ્કી વેવનો તમે ફોટો જુઓ ને, એમાં પણ તમે તો યાર પૃથ્વીનું કંઈ અસ્તિત્વ ન હોય, તમારું ને મારું કીડા મકોડાની વાયરસ બેક્ટેરિયા કે જે નરી આંખે જોઈને શકાય ને એ છીએ આપણે. એટલે ખોટે ખોટું આ લોકો ધંધો ચલાવવા માટે બધું કરે છે, તો એની ચર્ચા કરવી છે. મારો વ્યક્તિગત અનુભવ કહું, હું શહેર છોડીને આવતો રહ્યો તો ઘણા જ્યોતિષીઓનું એવું કહેવું હતું કે કાલ સર્પ દોષ યજ્ઞ કરાવો, શનિની સાડા સાતી છે, મંગળ છે, એટલે આ ભાઈ શહેરમાં રહેતા નથી. એટલે કહ્યું હતું કે પેલી દિવાલ ખોતરીને નીચે ક્યાંક તાંબાનો સ્ટીલના કંઈક સળિયાઓ મૂકો અને દૂધ દહીં ત્યાં નાખો નીચે. અને યાર કેવી કેવી ફિજુલ વાતો. એક પાડોશમાં માંડ માંડ કરી અને પ્રધાનમંત્રી જે પેલી શૌચ મુક્તિની એમની જે યોજના હતી, ઘરે ઘરે સંડાસ બનાવવાની, ટોયલેટ બનાવવાની, એના કારણે એક ભાઈને ટોયલેટ બન્યું હતું મારા પાડોશમાં. બહાર જતો હતો કુદરતી હાજતે જંગલમાં, ઝાડી ઝાંખરામાં માંડ કરીને બન્યું હતું. આ એસ્ટ્રોલોજર જે આ જ્યોતિષ કીડા મકોડાઓ છે એ લોકોએ આવી અને એ પડાવી દીધું. એટલે હવે ફરીથી પાછો બહાર જાય છે. ચોમાસામાં તો ચારે બાજુ પાણી હોય, દયે નહીં. એટલે યાર કોઈક સરકારે તમને સંડાસમાં જ ટોયલેટ બનાવી દીધું હતું, એ પણ ન રહેવા દીધું આ જ્યોતિષોએ. આ નડે ને તે નડે ને લોકોના રસોડા પડાવી દે ને, ભાઈ કશું નથી નડતું. તો થોડી આજે એના વિશે ચર્ચા કરવી છે. પણ મિત્રો, મારા વિડીયોની નીચે તમને હાઈપ બટન દેખાશે, તો જો આ હાઈપ બટન દેખાય ને તો મને સ્કોર આપો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઘંટડી ઓન કરો, વધુને વધુ લોકો તમારી આજુબાજુ ઘણા કીડા મકોડા હશે આવા જ્યોતિષવાળા, ન્યુમરોલોજીવાળા, ટેરોટ કાર્ડ રીડિંગવાળા, તો એમને આ વિડીયો મોકલજો. અને દર બુધવારે અને રવિવારે બપોરે 1 વાગે લાઈવ આવું છું, તો પ્લીઝ એ લાઈવને જોઈન કરજો, મને સપોર્ટ કરો, મારો ઉત્સાહ વધારો. ન્યુમરોલોજીવાળાનો પણ ત્રાસ છે મિત્રો. ન્યુમરોલોજી એટલે તમારા, અને હવે તો એવા ઘણા બધા વિડીયો જોઉં છું એડવર્ટાઇઝમેન્ટમાં જ, કોઈ પણ વિડીયો આપણે જોતા હોય અને એડ આવે તો એમાં એવા વિડીયો હોય છે જેમાં ચાલુ પ્રોગ્રામ એવું લોકોને કે તમારું સિમ કાર્ડ નાખી દો અને નંબર બદલો અને પછી જુઓ ભાગ્ય બદલાય. બાઇકના નંબરને, ગાડીના નંબરને, બર્થ ડેટના આધારે આ નંબરને, ગુણાંકને, મૂળાંક, ખબર નહીં અલગ અલગ પ્રકારનું બધું આખું વિજ્ઞાન લઈને બેઠા છે. પહેલાં તો માત્ર જન્મ તારીખ સુધી જ મર્યાદિત હતું આ બધું. હવે તો એ પાછું આખું છેક ઘરનો નંબર શું ને ગાડીનો નંબર શું ને બધે જ જ્યાં જ્યાં નંબર આવે ત્યાં ત્યાં આ લોકોએ એમનો બિઝનેસ ન્યુમરોલોજીવાળાએ વધાર્યો છે. તમને ઉલ્લુ બનાવે છે. ઘણા બધા લોકો હું જોઉં કાર્ડ લેતા હોય છે નવા નવા. કશું ભાઈ કશું કંઈ નથી હોતું. શક્તિશાળી બનો, રોજ કસરત કરો, ધ્યાન કરો, એ જ કામ આવે. આ તો બધું આપણને ઠગવાની વાતો.
ટેરોટ કાર્ડ રીડિંગવાળાનો પણ ત્રાસ છે. પેલા હાથમાં કાર્ડ લઈ અને આમાં જ્યાં ઘણી બધી વખત લિપસ્ટિક કરવાવાળી અને પાવડરથી મોઢાને ધોળું કરનારી મહિલાઓ જ બેઠી હોય, તમે જુઓ ને એવી, અને એ બેઠી બેઠી આવા કાર્ડ વાંચતી હોય ને ખોટી ખોટી વાતો ભ્રામક. એકતા કપૂરની સિરિયલ જોવાવાળી, આ બધી કીટી પાર્ટીવાળી, પેલું નથી કહેતા પાણી એ બુદ્ધિ હોય ને એવી બધી આ એ બધી મહિલાઓ આ ટેરોટ કાર્ડ રીડિંગનો ધંધો ફેલાવી રહી છે, અંધશ્રદ્ધા ફેલાવી રહી છે. એટલે એમાં પણ બિલકુલ માનવાની જરૂર નથી, આ બધું મિથ્યા છે. આમાં કોઈ લાગે તમને આ લોકો બોલે એવું શબ્દો એવા, એમની આખી ટર્મિનોલોજી છે, એટલે તમને ઠગવા માટે, સત્ય કશું નથી. હિમાચલ પ્રદેશમાં મનાલીથી આગળ એક ભાઈ છે આવો જ્યોતિષ. હવે એ ત્યાં એ નાનકડું ગામ છે, 1000 લોકો પણ નથી, ત્યાં રહે છે. એટલે તમારે જો તમારું ભવિષ્ય દેખાડવું હોય ને તો ત્યાં જવાનું. અને પાછું એવું તમે 1-2 દિવસ રહો પછી જ મળે. હવે તમે કોઈક હોટેલમાં રોકાવાના, એટલે તમે તમારા આઈડીના આધારે બુકિંગ કરાવવાના, આધાર કાર્ડના, એટલે એ બોટલવાળા પાસેથી એ બધી વિગત મેળવી લે. પછી તમે પહેલી વાર મળો એટલે સીધું તમારું નામ કહે કે આવો આવો કૌશિકભાઈ, તમે તો આમ આમ, જન્મ તારીખ બધું કહી દે. એટલે તમે કેવા ભરમાઈ જાઓ, તમને થાય કે મારું બેટું, એટલે પહેલાં જ તમને અભિભૂત કરી નાખે. સાયકોલોજીકલ ગેમ છે, મનોવૈજ્ઞાનિક આખી રમત રમે આ લોકો. પછી વાત વાતમાં તમારી બોડી લેંગ્વેજ, તમારા શરીરના હાવભાવ, તમે પોતે જ એમને ઘણું બધું કહી દો. એના આધારે આ લોકો પછી એને તમે ઇમ્પ્રેસ થઈ જાઓ. અહીંયા ગુજરાતમાં એક એવો જ્યોતિષ હતો, એક બાવો, હવે એના આશ્રમની અંદર એક મંદિર હનુમાનજીનું, એટલે પહેલાં ચડાવવામાં તમારે તમારી જન્મ તારીખ, નામ ને ગામનું નામ નાખવાનું ચિઠ્ઠીમાં લખી અને નાળિયેરને વીંટાળીને. પછી 1-2 દિવસ પછી એ મળે તમને. એટલે ત્યાં સુધી એના ચેલા ચપાટા પેલું નાળિયેર લઈ જાય, એમાંથી બધી વિગત લઈ લે તમારી. એટલે આ રીતે કોઈને કોઈ રીતે આ લોકો તમારી માહિતી મેળવતા હોય છે, તમને ધ્યાનમાં નથી આવતું. ને એક તો ભારત છે ને બહુ દુઃખી દેશ છે, બેરોજગારી, વસ્તી વધારો, સંસાધનોનો અભાવ, ડિપ્રેશન, હેપીનેસ ઇન્ડેક્સની વાત લાગેલી છે. એટલે ઓલરેડી જ્યારે લોકો દુઃખી હોય એટલે આવી વાતોમાં માનવા લાગે. અરે એક ભણેલો ગણેલો માણસ ધંધામાં ખોટ ગઈ તો એ ક્યારેય ન માને, પણ એ માનવા લાગ્યો, કારણ કે દુઃખ તો તણખલું ચાલે. એટલે આવું બધું બને એટલે માણસ માનવા લાગે છે. પણ આ બધી વાતોમાં કશું જ મૂલ્ય હોતું નથી. બિલકુલ ને બિલકુલ મને અને તમને ચૂનો લગાવવાની વાત છે. ખરેખર તમારે જીવનમાં બદલાવ લાવવો હોય તો રોજ 5 કિલોમીટર દોડો, સવારમાં ધ્યાન કરો. આ ખેલની અંદર યાર જીવન યુદ્ધ છે, સંસાર, સમાજ, જંગલ જીવન યુદ્ધ છે. મુશ્કેલીઓ રહેવાની, અહીંયા રોજ ઝઘડાઓ થવાના અલગ અલગ પ્રકારના, દર વખતે કંઈ ધોકો લઈને ન થાય. પરિવારમાં, સમાજ જીવનમાં, કુટુંબમાં બધે ઝઘડા હોય. દર વખતે ગાળો ન બોલીએ આપણે, દર વખતે ધોકો ન લઈએ, પણ એક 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 સૂક્ષ્મ ઝઘડાઓ. તો એના માટે મન અને શરીર તમારું તાકતવર જોશે, ઉર્જાવાન જોઈશે. તો એના ઉપર કામ કરો ને યાર. ગ્રહ નક્ષત્ર કોઈ મતલબ એમને ખબર જ નથી તમે છો કે નહીં, અહીંયા પૃથ્વી છે કે નહીં એ નથી ખબર એમને. તો મહેરબાની કરી અને આવી ખોટી ખોટી વાતોમાં સમય ન બગાડશો.
અને પોતાની જાતને મજબૂત બનાવવા ઉપર ફોકસ કરો. એટલે આ જ્યોતિષશાસ્ત્ર, આ ન્યુમરોલોજી, આંકડાશાસ્ત્ર જે છે એ ટેરોટ કાર્ડ રીડિંગ તદ્દન ખોટી, 1 ટકોની 0% પણ એની અંદર સત્યતા નથી. એટલે મહેરબાની કરી અને આ બધા વસ્તુઓમાંથી નીકળી જાઓ. ખોટા એ લોકો આ સિમ કાર્ડ લે, નવા કાર્ડ લે, બાઇકના નંબર, પછી કશું. તમે તમારી જાત ઉપર કામ કરશો તો જ કિસ્મત બદલાશે, તો જ જીવન બદલાશે. બાકી બધી વાતો તો love you all. Like, share and subscribe, support me.